rajkot શહેરમાં આગામી તારીખ દસ અને બુધવારના રોજ શહેરના ધર્મેન્દ્રસિંહજી કોલેજના ગ્રાઉન્ડ ખાતે પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. rajkot ખાતે યોજાનારા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં Germany, Iraq, Malaysia, Israel, Italy, Jordan, Korea સહિતના દેશોમાંથી પતંગવીરો આ મહોત્સવમાં જોડાવાના છે. આ સાથે જ ભારત દેશના બિહાર, મહારાષ્ટ્ર, પંજાબ સહિતના રાજ્યોના પતંગવીરો પણ જોડાશે.
rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન અને રાજ્ય સરકારનું ગુજરાત ટુરિઝમ બોર્ડ દ્વારા વર્ષોથી rajkot શહેરમાં વિદેશી લોકો, વિદેશી પતંગવીરો અને રાજકોટના, ગુજરાતના પતંગવીરો દ્વારા એક બહુ સારું કાઇટ festival નું આયોજન છેલ્લા પંદર વર્ષથી rajkot શહેરની અંદર અલગ પહેલાં રેસકોર્સમાં થતું, હાલ ડીએચ કોલેજના ગ્રાઉન્ડમાં થઈ રહ્યું છે. આપના માધ્યમથી રાજકોટના સૌ નગરજનોને હું આમંત્રણ પણ આપું છું કે આ પતંગ મહોત્સવની અંદર આપ સૌ પરિવાર સાથે, ખાસ કરીને બાળકોને લઈને દસમી તારીખે, દસમી જાન્યુઆરીએ આ કાર્યક્રમની અંદર આપ સૌ આવો અને જે વિદેશથી જો લોકો અને ભારતીય, ખાસ કરીને અમદાવાદ અને રાજકોટના પણ ઘણા બધા પતંગવીરો આની અંદર ભાગ લેવાના છે, તો બાળક અને પરિવાર સાથે આપ આવો અને આનો આનંદ લો.
ખાસ કરીને.
કુલ આઠથી વધુ દેશના પતંગવીરો આ પતંગ મહોત્સવમાં આવે છે.